વડોદરા શહેરના શાસ્ત્રી પોળ યુવક મંડળ દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રનર્સ અપ અને વિનરને ટ્રોફી અને રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા.
છેલ્લા કેટલાક વર્ષોથી અહીંયા શાસ્ત્રી પોળ યુવક મંડળ દ્વારા શાસ્ત્રી પોળ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે અને આ આયોજન આ બહુ સુંદર નમૂને થાય છે અને પાંચ દિવસ આ મેચો ચાલે છે. પચાસથી વધારે ટીમો અહીંયા શાસ્ત્રી પોળ યુવક મંડળમાં જે બોક્સ ટુર્નામેન્ટ રાખી હતી એમાં ભાગ લીધો હતો અને આ બે ટીમો જે આ જીતી છે, રનર્સ અને વિનર્સ, અને એમાં બી બહુ ઉત્સાહ છે અને અમારે ગેરંટી છે કે આ નાના જે બાળકો જે આ બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરે છે એ બીજા વર્ષે આનાથી પણ સારી રીતે આયોજન કરશે.
જે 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 ટુર્નામેન્ટ જે યોજાઈ હતી, બરાબર, આ વખતે બીજા અલગ ટુર્નામેન્ટ યોજાઈ, તમે કેટલો ભાગ યોગદાન આપશો?
અને અમારે શું છે, અહીંયા જે ટુર્નામેન્ટ છે આ જે યોજાઈ છે અને બીજે બી ક્યાંક ટુર્નામેન્ટો યોજાવે છે તો અમે ત્યાં બી અમે ધ્યાન આપીએ છીએ, કેમ કે આજના જે યંગ છોકરાઓ છે એ આગળ જઈને આગળ જઈને ઇન્ડિયાની ટીમમાં સામેલ થઈ શકે, એના હિસાબે અમે આ યંગ ઇન્ડસ્ટ્રીને અમે આગળ વધારવાની કોશિશ કરીએ છીએ.